વડોદરામાં અવારનવાર હિટ એન્ડ રનના કેસો સામે આવે છે જેમાં હાલમાં જ તરસાલી બાયપાસ પાસે એક ફોર વ્હીલ ગાડીના અકસ્માતમાં પરિવારના ઓગણીસ વર્ષીય છોકરાએ પોતાનો જીવ ગુમાવ્યો હતો ત્યારે બીજો અકસ્માત વડોદરા હાઇવે નંબર અડતાલીસ પર બોલેરો ગાડીએ બાઇક સવારની અડફેટે લેતા બે ભાઈઓનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું ત્યાં વધુ એક અકસ્માતનો બનાવ શહેરમાં બન્યો ગત રાત્રે વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં અવધૂત ફાટક પાસે પૂર ઝડપી આવતી ફોર વ્હીલર કારનો રોંગ સાઈડથી આવતા બુલેટ ચાલક જોડે અકસ્માત થયો હતો ઇજાગ્રસ્ત બુલેટ ચાલકને સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો જ્યાં તેની સારવાર હાલ ચાલુ છે આ ઘટનામાં નજરે જોનારાઓનું કહેવું છે કે ગાડી પુરપાટે ઝડપે આવતી હતી પરંતુ બુલેટ ચાલક રોંગ સાઈડથી આવતા હતા જેથી ગાડી ચાલક ગભરાઈ ગયા હતા અને અકસ્માત થયો અકસ્માત એટલો ગંભીર થયો કે ગાડીની સેફ્ટી બલૂન બહાર નીકળી ગયા હતા લોકોનું કહેવું છે કે ગાડી ચાલક મહિલા હતી અકસ્માતની જાણ થતાં રાયપુર પોલીસ પણ घटना स्थળે દોડી આવી હતી ને આગળની કાર્યવાહી હાથ ધરી હતી કે બજે વાત કઈ કઈ મેં વો ટાઈમલી દેખાલી ત્યાંથી ગાડી થી બાતે દેખાય એક ભાઈ માં પે ગિરે બજે મે ઉનકો જાકેથી ઉઠાયા કે દુસરો લોકો આગત મેં પેલા આઈસમલી ખરાય છે હા સર પણ કે કિસ કિસ દિશપે બીડન હુઈ થી કોને वहां वो की मैंने गाड़ी साइड आदि में देखा जब आवाज आई के ना તો તે એકા ગાડી સાઈડ આનેથી સાઈડ હો ગયા ગાડી દર જાકે ટકરાણી જાડ સે ગાડી સ્પીડ મે થી ગાડી બહુ જ다가 20 કિસ કિસ થી जिस तरह लग रहा है वो तो काफी स्पीड में लग रहा है वहाँ पे टकराई वहाँ टकराए में टक तो है। टक है है फिर साइड आएगा हाँ वहाँ टकराई आवाज़ है उसके बाद फिर मैंने देखा कौन था बाइक बाइक पर कौन था एक भाई थे पता नहीं नाम नहीं पता लगा गिर तो गया था उनको मैंने उठाया वहाँ से दूसरे जो तो भाई लोग आए तो लो तो फिर वहाँ से हट गया कौन था गाड़ी चालक कौन था कोई लेडीज थी लेडीज चला रही थी कोई लेडीज थी क्या नाम आपका मैनो राजूगा कौन से विस्तार में वो ये ये विश्व में जरूर